હમાસ અને Israel વચ્ચે શરૂ થયેલા યુદ્ધને હવે એક વર્ષ પૂર્ણ થયું છે, તેમ છતાં ઇઝરાયેલે હજુ સુધી અનેક મોરચે લડાઈ રહેલા યુદ્ધમાં ફસાયેલું છે. ઈરાન જાણે છે કે Israel હાલમાં મધ્ય પૂર્વમાં ઘણા મોરચે યુદ્ધ લડી રહ્યું છે, જે તેને બીજા અન્ય દેશો સાથે યુદ્ધ લડવાથી રોકશે. ઈરાન ઇઝરાયેલની આ નબળાઈનો ફાયદો ઉઠાવવા માંગે છે.
હમાસ દ્વારા Israel પર ગયા વર્ષે સાત ઓક્ટોબરે કરવામાં આવેલા હુમલાની સોમવારના દિવસે પ્રથમ વર્ષગાંઠ હતી, ત્યારે આખું મધ્ય પૂર્વ હવે હમાસ સાથે ઇઝરાયેલના બદલાના યુદ્ધના ભરડામાં છે. ગાઝામાં હમાસ પર હુમલાથી શરૂ થયેલું આ યુદ્ધ હવે લગભગ સાત મોરચે લડાઈ રહ્યું છે. Israel કોઈપણ કિંમતે તેના દુશ્મનોને છોડવા માંગતું નથી, પરંતુ હિજબુલ્લાના ચીફ હસન નસરલ્લાને નાબૂદ કર્યા પછી ગુસ્સે ભરાયેલા ઈરાને પણ પીછેહટ ન કરવાની પ્રતિજ્ઞા લઈ લીધી છે. ગયા અઠવાડિયે તેણે Israel પર બસો મિસાઇલો છોડીને બધાને ચોંકાવી દીધા હતા, પરંતુ હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે ઈરાને ઇઝરાયેલને સમયની રમતમાં ફસાવી દીધું છે. જોવા જઈએ તો હાલ તો Israel હાલમાં મધ્ય પૂર્વમાં સાત મોરચે યુદ્ધ લડી રહ્યું છે. આ સાત મોરચા ગાઝામાં હમાસ, પશ્ચિમ કાંઠે હમાસ અને પેલેસ્ટાઇન જિહાદ, લેબનાનમાં હિજબુલ્લાહ, તો ઈરાકમાં લોકપ્રિય મોબિલાઇઝેશન ફોર્સિસ, સિરિયામાં અફઘાન શરણાર્થીઓનું સંગઠન ફાતિમી બ્રિગેડ અને યમનમાં હુથી બળવાખોરો અને બહેરીનમાં અલ અસ્સાર બ્રિગેડ છે. ઈરાન જાણે છે કે Israel વર્ષો પછી ફરી એકવાર મધ્ય પૂર્વમાં ઘણા મોરચે થઈ રહેલા યુદ્ધોમાં ફસાઈ ગયું છે. આ તેણે ઈરાન સામે યુદ્ધ લડવાથી બચાવશે. ઈરાન ઇઝરાયેલની આ નબળાઈનો ફાયદો ઉઠાવી રહ્યું છે. ગયા અઠવાડિયે ઈરાને Israel પર મિસાઇલ છોડીને બધાને ચોંકાવી દીધા હતા. આ હુમલા બાદ ઈરાન સરકારે કહ્યું હતું કે તેમણે હિજબુલ્લાના ચીફ હસન નસરલ્લા અને અને ઈરાનના રિવોલ્યુશનરી ગાર્ડના કમાન્ડર કાસિમ સુલેમાનીના મોતનો બદલો લીધો છે, પરંતુ જો Israel કોઈ પણ પ્રકારની જવાબી કાર્યવાહી કરશે તો તેને જડબાતોડ જવાબ આપવામાં આવશે. ઇઝરાયેલે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે તે યોગ્ય સમયે જરૂરી પગલાં લેશે અને ઈરાનને દરેક કિંમતે તેનો માર સહન કરવો પડશે, પરંતુ Israel હજુ સુધી ઈરાન વિરુદ્ધ કોઈ નક્કર કાર્યવાહી કરી નથી. આ કારણોસર એવી અટકળો છે કે Israel નવા મોરચે લડવાનું ટાળી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે ઇઝરાયેલની સેના દક્ષિણ લેબનાનમાં હિજબુલ્લાહ સાથે સીધી સંપર્કમાં છે. હિજબુલ્લાહની તાકાત હુથી, હમાસ અને મધ્ય પૂર્વના અન્ય કોઈપણ લશ્કરી સંગઠન કરતા ચાર ગણી છે. વિશેષજ્ઞોનું કહેવું છે કે Israel પર મોટા પાયે હુમલો કરીને ઈરાને સાબિત કરી દીધું છે કે તે Israel પર હુમલો કરીને નુકસાન પહોંચાડી શકે છે. ઇઝરાયેલના લશ્કરી મથકો પર ઈરાન દ્વારા કરવામાં આવેલા હુમલાઓને ઈરાદાપૂર્વક પસંદ કરવામાં આવ્યું હતું, કેમ કે ઈરાન ઇઝરાયેલને સંદેશ મોકલવા માંગતો હતો કે જો ઈરાન ઈચ્છે તો ઇઝરાયેલના દરેક વિસ્તારને સરળતાથી નિશાન બનાવી શકે છે. એક રીતે ઈરાનનો આ હુમલો પ્રતિકાત્મક હતો, પરંતુ સૌથી મહત્વની બાબત એ હતી કે ઈરાને Israel પર હુમલો કરવાની હિંમત બતાવી છે. Bureau report, G S T V.